અષ્ટાવક્ર ગીતાની ચર્ચા કરતા હતા, એમાં એક શબ્દ કે વ્યક્તિ પોતાને મળી લે. આ સૂત્ર બહુ સુંદર છે, પોતાને મળી લે. હા, બીજાને મળવા જાય તો બહુ સારી વાત છે, પણ વ્યક્તિ પોતાને પોતા સુધીની યાત્રા કરે, પોતાને ઓળખી લે. એટલે ઈશ્વર એ રીતે જ્ઞાનથી મળે છે. અને ઈશ્વરને મળવું એટલે પોતે પોતાને મળવું. હા, આત્મા એ પરમાત્મા છે. જો પરમાત્મા હોય તો આત્માને મળી લો, વાત પૂરી થઈ ગઈ. એટલે જ્ઞાન, પણ એ જ્ઞાન માર્ગમાં જ્ઞાન સુધી પહોંચવા માટે પહેલા ભક્તિ કરવી પડે, સીધું નહીં. પછી વૈરાગ નિર્માણ થાય છે. અને ભક્તિના જે પ્રકાર છે એમાં પહેલો પ્રકાર ભગવાનની કથાને સાંભળવી. એટલા માટે અહીંયા કથાને સંભળાવે છે. આ બધી કથા ભાગવતમાં છે. હા, તો આ ભાગવત લખાયું ક્યાં અને ભગવાન વેદવ્યાસ કયા સમયમાં આ લખે છે અને એનો હેતુ કયો હતો? કસ્મિન યુગે પ્રવર્તેયમ સ્થાને વા કેન હેતુના કૃત સંચોદિતા કૃષ્ણ કૃતવાન સંહિતા તસ્ય પુત્રો મહાયોગી સમદગની નિર્વિકલ્પક એકાંત મતિરો નિદ્રો ગૂઢો મૂઢ ઇવેયતે.
સંહિતા
દ્વાપરે સમનુપ્રાપ્તે તૃતયે યુગ પર્યયે
જાત પરાશરાદ્યોગી વ્યાસ વ્યા કલયા હરે.
વ્યાસવ્ય કલયા. કયા યુગમાં આ ગ્રંથ રચાયો? ભાગવત સ્થાન કયું હતું, હેતુ કયો હતો? અને એક ઓર પ્રશ્ન, એના દીકરાએ આ કથા કરી, તસ્ય પુત્રો મહાયોગી. એ તો મહાયોગી હતા. હા, સમાધ નિર્વિકલ્પ, એ તો સમાધિમાં રહેનારા મહાત્મા હતા. એકાંત એને બહુ પ્રિય હતું.
સુખદેવજી મહારાજને ગૌદોહન કાળથી વધારે કોઈ જગ્યાએ ઊભા રહેતા નહીં આવી આવો સંકલ્પ હતો, એટલા માટે એને પરિવ્રાજક કહ્યા છે. હા, યમ પ્રવ્રજંત, વ્રજ અને વ્રજંતમ અને પ્રવ્રજંતમ. વ્રજ એને કહેવાય જે ફરવા લાયક ભૂમિ હોય, એનું નામ વ્રજ છે. જ્યાં માણસનું આધ્યાત્મિક ઉત્થાન થાય, જે જગ્યાએ ફરવાથી આધ્યાત્મિક ઉત્થાન થાય એનું નામ વ્રજ. અને એવી જગ્યામાં જે ફર્યા કરે એનું નામ વ્રજંતમ. કૃષ્ણ વ્રજંતમ છે, એને વ્રજેશ પણ કહ્યા છે. પણ સુખદેવજીના માટે એક ઓર શબ્દ લગાવ્યો, પ્રવ્રજંતમ. પ્ર લાગ્યો આગળ, પ્રવ્રજંતમ. વ્રજંતમ કેવલ નહીં પણ પ્રવ્રજંતમ, ચાલે છે.